પાટીદાર અનામત મુદ્દે પાલનપુરમાં રેલી યોજાઈ હતી. અમદાવાદ હાઈવે સ્થિત ગઢામણ ગેટ ખાતે સભા યોજ્યા બાદ પચીસ હજારથી વધુ પાટીદારોની રેલી પાલનપુર શહેરમાં આવી હતી અને બે કિલોમીટર ચાલ્યા બાદ રેલી જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી. પાટીદારો પોતાના ધંધા રોજગાર બંધ કરી રેલીમાં જોડાયા હતા. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે એસઆરપીની ટુકડી સાથે પોલીસ જવાનો મળી કુલ બસો સુડતાલીસ સુરક્ષા કર્મીઓનો બંદોબસ્ત ગોઠવાયો હતો. જો કે અગમચેતીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના પગલે ભીડ બેકાબુ બની હતી. પરંતુ પાટીદારોનો જુસ્સો બુલંદ જોવા મળ્યો હતો અને ગમે તે ભોગે કચેરીનો દરવાજો ખોલવાની માંગ પર અડગ રહેતા સંઘર્ષમય માહોલ સર્જાયો હતો, જેને શાંત પાડવા ધારાસભ્ય મહેશ પટેલે ગેટ પર ચડી જવું પડ્યું હતું. આખરે પોલીસે ભીડનો મિજાજ પારખી મુખ્ય જાંપો ખોલી દીધો હતો અને ભીડે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરી જય જય સરદારનો નારો બુલંદ બનાવ્યો હતો. જ્યારે કે જિલ્લા કલેક્ટરને પોતાની ચેમ્બર છોડી કચેરીની બહાર આવેદન સ્વીકારવા આવવું પડ્યું હતું. જો કે ભારે ધક્કામુક્કી સર્જાતા આવેદનપત્ર પાઠવવા આવેલા નેતાઓ કલેક્ટર સુધી પહોંચી શક્યા ન હતા. આ સાથે અત્યારના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.